geeta ni rasoiમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે બનાવીશું મસાલા દાળ વડી. તો મસાલા દાળ વડી બનાવવા માટે અહીંયા તમે જોઈ શકો છો, જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય એવી દાળ વડી આજે આપણે બનાવી છે. તો ચલો મિત્રો, તો એના માટે તમે જો રસોઈ મારી geeta ni rasoiને તમે હજી સુધી લાઇક, શેર, સબસ્ક્રાઈબ નથી કર્યું તો મિત્રો કરી લેજો. તો ચાલો બનાવીએ મસાલા દાળ વડી. તો મસાલા દાળ વડી બનાવવા માટે અહીંયા આપણે 2-3 નંગ ડુંગળી લઈ લીધી છે, 4 નંગ ટામેટાં લઈ લીધા છે, થોડું લસણ આપણે લઈ લીધું છે, 10-15 કળી લસણ લઈ લીધું છે. અને અહીંયા દાળ આપણે ધોઈ પલાળી દીધી હતી, એને રાતભર પલાળી અને સવારે આ રીતે આપણે એને પીસી લેવાની છે. અને તમે સાંજે બનાવો તો સાંજે પણ તમે સવારે પલાળી શકો છો. તો આ રીતે આપણે એને 4-5 કલાક માટે દાળને પલાળી અને દાળને પલળી જાય એટલે એના મિક્સર જારની અંદર આપણે બિલકુલ પાણી ઉમેર્યા વગર એને પીસી લેવાની છે. આ રીતે દાળ, તો દાળ સરસ પીસાઈ જાય પછી આપણે જે અને આ દાળને, આ વડીને તમે ગમે તે રીતે તમે શાક કે રોટલીમાં ખાઈ શકો છો. તો અને ખાવામાં પણ બહુ ટેસ્ટ લાગે છે. જો તમારી પાસે કંઈ સબ્જી કે કંઈ ના હોય તો પણ તમે આ રીતે દાળ વડી બનાવીને ખાઈ શકો છો. તો આ શાક એટલું સરસ બને છે ને, તો દાળ પણ આપણી સરસ એવી પીસાઈ ગઈ છે અને ખાવામાં પણ બહુ હેલ્ધી અને સરસ હોય છે, સુપાચ્ય. તો ચાલો બનાવીએ. તો દાળ આપણે એક મોટા વાસણમાં લઈ લીધી છે પીસેલી. તો ચાલો હવે દાળ વડી બનાવવા માટે એમાં આપણે મસાલા કરીશું. પહેલાં તો આપણે દાળને સારી રીતે આ રીતે મિક્સ કરી દેવી તમારે, અને દાળ થોડી આખી હોય તો પણ અંદર સરસ રીતે લાગે છે આ રીતે. તો દાળ વડી આપણે બનાવીશું. તો દાળ વડી ચાલો બનાવીએ. તો એમાં આપણે પહેલાં તો આપણે સૂકા મસાલા ઉમેરી દઈશું. તો સરસ રીતે આને તમે મસાલા દાળ વડી બનાવવા માટે તો દાળ સરસ આપણે પીસાઈ જાય એટલે આ રીતે તમારે એને પીસવી જાય. એમાં બિલકુલ તમારે પાણી ઉમેરવાનું નથી. લાલ મરચું લઈ લઈશું અંદર મસાલા બનાવવા માટે, હળદર ઉમેરી દઈશું, ધાણા પાવડર લઈ લઈશું અડધી ચમચી, અને સાથે લઈ લઈશું આપણે થોડું મીઠું ઉમેરીશું અને પછી આપણે થોડી આપણે તેલ ઉમેરીશું અને બીજું આપણે અંદર ઉમેરી દઈશું થોડું લસણ લઈ લઈશું, થોડા ધાણા લઈ લીધા છે. તો અહીંયા આપણે 2-3 નંગ મરચાં આપી કાપેલા લઈ લીધા છે અને અહીંયા આપણે જે લસણ લઈ લઈશું અડધી ચમચી અને ડુંગળી આપણે પીસેલી છે એને પણ આપણે 1 કે 2 ચમચી જેટલી પીસેલી ડુંગળી લઈ લઈશું. તો હવે વળી આપણી આ રીતે મસાલાથી મિક્સ કરી દઈશું. તો બધો મસાલો અંદર આપણે મિક્સ થઈ ગયો છે અને સરસ રીતે આ રીતે તમારે એને મિક્સ કરી દેવું. તો છે ને મસાલા વડી. તો હવે આપણે એનો વઘાર કરી લઈએ. તો વઘાર માટે અહીંયા આપણે આ રીતે વડીને બનાવીને મૂકીશું. તો ચાલો બનાવીએ મસાલા વડી. તો મસાલા વડી બનાવવા માટે આપણે એક પેન લઈ લીધું છે. પેનમાં આપણે 1 કે 2 ચમચા જેટલું આપણે તેલ લઈશું, વઘાર કરીશું, તમાલપત્ર લઈ લઈશું.
અને આ રીતે વઘાર કરીને એક મરી નાખીશું આપણે, બે મરીના દાણા અને ડગરફૂલ લીધું છે આપણે અને તજના ટુકડા લઈ લીધા છે. અને હવે આપણે પીસેલી ડુંગળી અંદર ઉમેરી દઈશું. તો ધીમે ધીમે ડુંગળી ઉમેરવી, નહીં તો તમને તેલ ગરમ હોય તો તમે. તો વઘાર આપણો સરસ રીતે થઈ ગયો છે અને હવે આપણે એને મિક્સ કરી દઈશું બધું. તો ડુંગળીને આપણે સારી રીતે આપણે થોડી હલકી બ્રાઉન રંગની થાય ત્યાં સુધી એને ચલાવવાની છે. તો ડુંગળી આપણી સરસ બ્રાઉન રંગની થઈ ગઈ છે. તો અહીંયા મીઠા લીમડાના પાન ઉમેરી દીધા છે અને હવે આપણે થોડી હિંગ ઉમેરીશું ડુંગળી લાલ થાય ત્યાં સુધી. તો હવે આપણે ડુંગળીને સરસ રીતે મસાલાથી શેકી લઈશું. તો આ રીતે થોડી થોડી વાર રહીને આપણે, તો બ્રાઉન રંગની ડુંગળી થઈ ગઈ છે આપણી. અને હવે આપણે પીસેલા ટામેટાં ઉમેરી દઈશું. ટામેટાને પણ પ્યુરી આપણે કરી લીધી છે અને એમાં આપણે ઉમેરી દઈશું એક ચમચી જેટલું આપણે લસણ ઉમેરી દઈશું. તો લસણ, ટામેટાં, ડુંગળીને સારી રીતે આપણે સોફ્ટ કરીશું. તો સરસ રીતે મસાલો શેકાય કે આપણો મસાલો જ્યાં સુધી તેલ ના છોડે ત્યાં સુધી આપણે એને શેકતા રહીશું. અને હવે આપણે ઉમેરી દઈશું કાપેલા લીલા મરચાં, થોડા ધાણા અને આ રીતે મસાલો સરસ રીતે આપણે બનાવી લેવાનો છે. અને હવે આપણે સૂકા મસાલામાં હળદર ઉમેરીશું, ધાણા પાવડર લઈ લઈશું અને લાલ મરચું લઈ લઈશું આપણે. તો મેં અહીંયા તીખું અને મોળું બંને મરચું લીધું છે. તો હવે આપણે મસાલાને સરસ રીતે પાછા ડ્રાય મસાલા અંદર મિલાવી દીધા છે. એને પણ આપણે તેલ છૂટે ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તો મસાલા આપણા શેકાઈ ગયા છે. તો હવે જોઈતા પ્રમાણમાં આપણે એનો રસો બનાવી લઈશું. તો અહીંયા મેં 1.5 ગ્લાસ જેટલું પાણી લીધું છે અને હવે એને આપણે આ રીતે એને થોડી વાર ઉકળવા દઈશું અને પછી આપણે જે વડી બનાવી છે, મગદાળની વડી, એને આપણે અંદર ઉમેરી દઈશું. તો લીલા ધાણા પણ ઉમેર્યા છે, સ્વાદ અનુસાર મીઠું લઈ લીધું છે. હવે એને બધું મિક્સ કરીને આપણે એક કાણાવાળી આવી જાળી લેવાની છે, એમાં તેલ લગાવી દીધું છે અને જાળી આપણે ઉપર મૂકીશું અને પછી આપણે મસાલો અને હવે આપણે દાળના વડી આપણે મૂકી દઈશું આ રીતે જાળી ઉપર, એટલે આપણે એક જ કામની અંદર આપણે બની જાય. તો આ રીતે એને અલગથી આપણે બાફવાની જરૂર નહીં અને એક જ ગ્રેવીની અંદર આ રીતે આપણી વડી પણ સરસ તૈયાર થઈ જાય અને આપણો મસાલો પણ તૈયાર થઈ જાય. તો છે ને એક જ વખતની અંદર આ રીતે વડીનો આપણે બનાવી લેવી. તો આ રીતે તમારે બધી જ નાની નાની જેટલો આપણે મિશ્રણની આવે એટલી આ રીતે બનાવી લઈશું. તો વડી આ રીતે મૂકતા જવું તમારે. તો વડી આપણે બધી મુકાઈ ગઈ છે અને આને તમે થાળીમાં લઈને તમે પાથરી પણ શકો છો, તમે એના ચોસલા પણ પાડી શકો છો. તો આ રીતે બનાવવાથી પણ વડીનું તમે પનીરનું કે કોઈ પણ સબ્જી તમે ઢોકળીનું પણ ભૂલી જશો. તો હવે આપણે દાળની વડી બધી તૈયાર કરી દીધી છે અને મૂકી દીધી છે અને થોડીવાર આપણે ઢાંકી પણ દીધું છે અને હવે આપણે ખોલીને ચેક પણ કરી લઈશું. તો છે ને વડી એકદમ છૂટી થઈ આવે છે. તો હવે આપણે નીચે ઉતારી લઈશું અને આપણી શાકની ગ્રેવી પણ સરસ પાકી ગઈ છે, થોડી ઘટ એવી થઈ ગઈ છે. તો થોડું પાણી આપણે ઉમેરીશું, એટલે થોડું આપણે જે વડી આપણે ઉમેરીશું એટલે વડી માટે આપણે થોડું પાણી ઉમેરી અને આ રીતે હવે વડી આપણે અંદર બધી તમે જોઈ શકો છો. આ વડીને તમે એમ જ પણ ખાઈ શકો છો. તો અહીંયા મેં થોડું અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે અને હવે આપણે ઉમેરી દઈશું વડી જે તૈયાર થઈ ગઈ છે બાફેલી. તો હવે આપણે આ રીતે વડીને મૂકી દેવી અને હવે પછી આપણે એને મસ્ત થોડા લીલા ધાણા ઉમેરીને અને આ રીતે ચલાવીને આપણે ફરી પાછું તમારે 1 કે મિનિટ જેવું તમારે એને ઢાંકીને રાખી દેવું. તો હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. તો તૈયાર થઈ ગયું છે આપણે દાળ વડીનું શાક. તો મિત્રો, તમને આ રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો ચેનલમાં નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છે ને મિત્રો દાળ વડી.